માણાવદરમાં ગૌવંશ પર કોઈ વિકૃત ઇસમો દ્વારા એસિડ નાખી શહેરની શાંતિ ડહોળવાનો કરેલા પ્રયાસના પગલે સમગ્ર વિસ્તારમાં આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. પાંચ ગૌવંશ ઉપર કોઈ અજાણ્યા ઈસમો દ્વારા એસિડ ફેંકી ઈજા કરવાના હિચકારા કૃત્યના વિરોધમાં માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ પોલીસ ફરિયાદ નોંધાવી આવું કૃત્ય કરનાર આરોપીઓને ઝડપી પાડવાની માંગણી કરી છે.
આજ રોજ છેલ્લા ત્રણ દિવસ પહેલા માણોદરના ગૌ માતા ઉપર થયેલો અત્યાચાર, એની પર એસિડ ફેંકાણું હતું, તે બાબતમાં અમે આવેદનપત્ર આપ્યું. ગઈ ગૌ માતા પર થયેલો અત્યાચાર ઉપર તાત્કાલિક એફઆઈઆર ફાડીને પર પગલાં ભરવા માટે માગણી કરી. ગૌ માતા રાષ્ટ્રીય પશુ તરીકે જાહેર કરવાની, માતા તરીકે સ્વીકારવાની વાત કરી. આ વિસ્તારના ખેડૂતોને પાક વીમાની જરૂર છે, દેવા નાબૂદીની જરૂર છે, તે વાત અમે કરી. આ વિસ્તારમાં રહેતા દલિતો અને ગરીબો માટે પ્લોટની માગણી કરી છે. આ રજૂઆત અમે કરી છે. આજે પ્રતિક ઉપવાસ કરી અને આવેદનપત્ર મામલતદારને આપ્યું છે.
સોળ છ બે સોળ છ બે હજાર સત્તરના રોજ માણાવદર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જવાહરભાઈ ચાવડાએ માણાવદર પોલીસ સ્ટેશનમાં આવી રૂબરૂ અને ગાય અને ગૌવંશ ઉપર એસિડ છાંટી મૂંગા પશુઓ ઉપર ક્રૂરતા આચરી પશુઓને ઈજા પહોંચાડી માનવ ધર્મની લાગણી દુભાવી વાતાવરણ તંગ થયેલ હોય અને આ આગળની તપાસ પીએસઆઈ શ્રી એમ કે મકવાણા સાહેબ ચલાવી રહી.